ડભોઇ તાલુકાના વઢવાણા નજીક નર્મદા મોટી કેનાલમાં પંદર ફૂટનું મોટું ગાબડું પડતા વાહન ચાલકો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ડભોઇ તાલુકાના વઢવાણા ગામના છેવાડેથી પસાર થતી નર્મદાની મોટી કેનાલમાં છેલ્લા ઘણા સમયથી લગભગ પંદર ફૂટનું વિશાળ અને ઊંડું ગાબડું પડી ગયું હોવા છતાં નર્મદા નિગમના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. તંત્રની આ ઘોર બેદરકારીના કારણે અહીંથી અવરજવર કરતા વાહન ચાલકો અને સ્થાનિક ખેડૂતો માટે મોટું જોખમ ઊભું થયું છે. વઢવાણા ગામના છેવાડે આવેલું આ પંદર ફૂટ ઊંડું ગાબડું રાત્રિના અંધારામાં વાહન ચાલકો માટે ગંભીર અકસ્માતનું કારણ બની શકે છે. આ કેનાલ પરથી પસાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અવરજવર કરતા લોકો માટે આ ગાબડું સતત જોખમકારક સાબિત થઈ રહ્યું છે. આ ગાબડું લાંબા સમયથી પડ્યું હોવાથી અને તે નર્મદાની મુખ્ય કેનાલ હોવાથી જો તાત્કાલિક પૂરણ કરવામાં નહીં આવે તો કેનાલનું વધુ ધોવાણ થવાની પૂરેપૂરી શક્યતા છે. જો ધોવાણ વધશે તો કેનાલની દિવાલ તૂટશે. આવતા ચોમાસામાં આ ગાબડું મોટું થશે તો આસપાસના ખેતરોમાં પાણી ઘૂસી જવાની અને પાકને ભારે નુકસાન થવાની સંભાવના છે. ખેડૂતો માટે આ એક મોટી મુસીબત ઊભી કરી શકે છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકો અને ખેડૂતોએ નર્મદા નિગમના અધિકારીઓ સમક્ષ સખત માગણી કરી છે કે કોઈ મોટી દુર્ઘટના થાય તે પહેલા વહેલી તકે આ પંદર ફૂટના મોટા ગાબડાનું પૂરણ કરવામાં આવે. સ્થાનિકોમાં સવાલ ઉઠી રહ્યો છે કે શું કોઈ મોટી દુર્ઘટના થશે, નિર્દોષ લોકોના જીવ જશે, ત્યારબાદ જ તંત્ર જાગશે? નર્મદા નિગમ દ્વારા આ ગંભીર સમસ્યાને વહેલી તકે ધ્યાનમાં લઈને યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવું અનિવાર્ય છે. આ મામલે તંત્ર વહેલી તકે કોઈ પગલાં લે છે કે કેમ તેના પર સૌની નજર ટકેલી છે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.